નમસ્કાર. ખબર વડાલીના ડિજિટલ પ્લેટફોર્મમાં મળવા જેવા માણસ અંતર્ગત આજે આપણી સાથે 27 ગોળ ઠાકોર સમાજ કડિયાદરા વિભાગના યુવા પ્રમુખ અને વડાલી તાલુકા પંચાયતના પૂર્વ ઉપપ્રમુખ અને યુવા ક્ષત્રિય સેના તથા ઠાકોર સેના સહિતના સામાજિક સંગઠનો સાથે જોડાયેલા અને સામાજિક રાજકીય આગેવાન એવા યુવા અગ્રણી દિલીપ ઠાકોર સાથે મળવા જેવા માણસ અંતર્ગત જાણીએ દિલીપ ઠાકોરના મનની વાત.
નમસ્કાર. ખબર વડાલી અસર વડાલીના ડિજિટલ પ્લેટફોર્મ પર મળવા જેવા માણસના કાર્યક્રમની અંદર આજે આપણી સાથે છે દિલીપ ઠાકોર. એ દિલીપ ઠાકોર વડાલી તાલુકાના ચુલ્લા ગામના વતની છે. વડાલી તાલુકા પંચાયતની અંદર ઉપપ્રમુખ તરીકે તેમણે સેવાઓ આપી છે. ત્યારે યુવા ક્ષત્રિય સેના તથા ઠાકોર સેના જેવા વિવિધ સામાજિક સંગઠનોની અંદર પણ આ દિલીપ ઠાકોરે કામ કર્યું છે. ત્યારે આજે મળવા જેવા માણસની અંદર આપણી સાથે છે દિલીપ ઠાકોર. નમસ્કાર દિલીપ ઠાકોર.
જી સાહેબ, નમસ્કાર.
દિલીપ ઠાકોર, તમે એ જણાવો કે તમે યુવા છો અને સમાજ સેવા વિચાર ક્યાંથી આવ્યો?
સાહેબ, અમારી સમાજ થોડો આર્થિક રીતે પછાત અને યુવાનો અને દીકરીઓને 1 રૂપિયામાં લગ્ન કરવાનું નક્કી કર્યું અને મને નાની ઉંમરે પ્રમુખ 27 ગોળ ઠાકોર સમાજ યુવા ટીમ કડિયાદરા વિભાગે મને પ્રમુખ બનાવ્યો. આજે મને ત્રીજું વર્ષ પ્રમુખ બનવામાં છે અને મેં આજે બિલ્લું ઝડપ્યું છે 1 રૂપિયામાં સમૂહ લગ્ન કરવાનું. એ આ મારો સમાજ થોડો આર્થિક રીતે પછાત અને શિક્ષણમાં થોડો આગળ આવે અને કુરિવાજો થોડા બંધ થાય એના માટે અમે આ પ્રયત્નો પૂરેપૂરા કર્યા છે અને આવતું સમૂહ 21/4/2024ના રોજ રાખેલ છે.
તમે જણાવ્યું કે 1 રૂપિયાની અંદર દીકરીઓને જે પરણાવવાનો, સમૂહ લગ્ન કરવાનો જે વિચાર છે, એ વિચાર દિલીપ ઠાકોરે આવ્યો ક્યાંથી?
સાહેબ, અમે જે આ બીજા સમાજો ના કરતાં મારો સમાજ ઘણો પછાત હતો અને અમે થોડો શિક્ષણમાં અને વ્યસન મુક્તિ થોડી દૂર થાય અને આ અમને વિચાર અને બધા યુવાનો ભેગા થઈ અને આ પ્રશ્ન અમે સમાજની અંદર યુવાનો ભેગા થઈને મેક્યો અને આ બિલ્લું ઝડપ્યું છે અમે સાહેબ.
સમૂહ લગ્ન 1 રૂપિયામાં દીકરીને પરણાવવાનો વિચાર પહેલી વખત તમે આવ્યો તો પહેલા તમે વાત કોણે કરી?
સાહેબ, મેં થોડા બીજા સમાજના આગેવાનો અને અમારા સમાજના આગેવાનો અને થોડું મેં યુવાનોને બધું કે ભાઈ આ રીતના આપણે કરીએ કે યુવાનો બધા તૈયાર થઈ અને અમે આ સમૂહ લગ્નનું 1 રૂપિયામાં સમૂહ લગ્ન કરી અને આ બીજું સમૂહ લગ્ન કરવાની તૈયારી કરી છે સાહેબ.
સમૂહ લગ્નની જે વાત કરી, આજે તમામ સમાજોની અંદર સમૂહ લગ્ન થતા હોય છે, જાહો જલાલીથી થતા હોય છે, ત્યારે આ 1 રૂપિયામાં જે ઠાકોર સમાજ 27 ગોળમાં જે સમૂહ લગ્ન થાય છે, તે સમૂહ લગ્નની અંદર દીકરીઓને કોઈ પૈસા ભરવાના, માતા પિતાને કોઈ પૈસા આપવાના હોય છે ખરા?
ના સાહેબ, દીકરીના એક જ રૂપિયો લે છે અને છોકરાના 1100 રૂપિયા લે છે અને અમે એમને છોકરીને કરિયાવર 50થી 60 આઈટમ આગલા સમૂહમાં 1 રૂપિયામાં કર્યું એમાં આપ્યું હતું. અને આ ફેરા બી અમારે પૂરેપૂરો મહેનત સાહેબ અન્ય સમાજોને મળી અને મોટા મોટા આગેવાનો મળી અને આ વાત કરીએ તો દાન બી અમને સારું મળે છે.
ઠાકોર સમાજના જે યુવાનો છે એ યુવાનો દિલીપ ઠાકોર ઉપર વિશ્વાસ કેમ કરે?
સાહેબ, હું હરીમરી નાનો 15 વર્ષનો છોકરો હોય કે 50 વર્ષનો બી વડીલ હોય તો મેં બે હાથ જોડી અને એમને વાત કરી અને બધા હાથ સાથે હરીમરીને રહું છું.
તમે વડાલી પંથકની અંદર અને વિસ્તારની અંદર ઠાકોર સમાજનું એક અલગ સંગઠન ઊભું કર્યું છે, જે સંગઠન સામાજિક રીતે તમે ઉત્થાન માટેની જે પ્રવૃત્તિ કરી રહ્યા છો એ આ સંગઠન જાળવી કેવી રીતે રાખો છો?
સાહેબ, મને ગમે ત્યારે નાનો છોકરો બી અને ગમે ત્યારે વડીલ બી બોલાવે તો હું ત્યાં હાજર છું અને ગમે ત્યારે ગમે ત્યાં જગ્યાએ જરૂર પડે મારી ઠાકોર સમાજમાં તો હું જાઉં છું અને ગમે તે અડધી રાતે બી બોલાવું હું જાઉં છું સાહેબ.
દિલીપ ઠાકોરને ક્યારે નિરાશા આવે?
ના સાહેબ, અડધી રાતે બી મને કદી નિરાશા ના હોય. સવારના 5 વાગે બોલાવે કે રાતે 2 વાગે બોલાવે પણ કદી સાહેબ નિરાશા ના હોય.
દિલીપ ઠાકોર એક એવું નામ છે કે જ્યારે 24/7 જ્યારે જીવો ત્યારે એમના મુખ ઉપર હાસ્ય જ હોય છે, ક્યારે નિરાશા મેં પણ એમના વ્યક્તિગત જીવનમાં જોઈ નથી. ત્યારે આપણે દિલીપભાઈને એ પૂછીએ કે સમૂહ લગ્નની અંદર આટલો મોટો ખર્ચો થતો હોય છે, તે ખર્ચાનું જે આર્થિક ઉપાર્જન હોય છે, જે દાન હોય છે, તે કેવી રીતે અને કયા કયા સમાજો જોડે અને કઈ વાત લઈ અને લોકો સુધી જાય છે? તો દિલીપભાઈ એ જણાવો કે સમૂહ લગ્નમાં દાન તમે કેવી રીતે ભેગું કરો છો?
સાહેબ, અમે સમૂહ લગ્નની અંદર 3 મહિના પહેલાં તારીખ નક્કી કરી અને અમે દરેક સમાજના આગેવાનો અને હોદ્દેદારો હોય અને ગમે તે હોય તો મળી અને અમે એમને વાત કરીએ કે આ રીતના છે, તો કોઈ કહે કે મારું પાનેતર છે, મારું કોઈ કહે કે મારી તિજોરી છે, કોઈ કહે કે મારું બેરું છે. સાહેબ, એ રીતના અમે દરેક સમાજને મળી અને દાન આપે છે અમને.
સમૂહ લગ્ન એક રૂપિયામાં કરવાનું કેટલું પડકાર?
સાહેબ, આ તો એક રૂપિયોમાં ભેગો કરી અને છોકરીને એક રૂપિયો લેવો એ તો ઘણું કાઠું, પણ આવતા સમૂહ અમે કર્યું તો 49,000 રૂપિયા મારા પાસે બચત રહી હતી સાહેબ. અને આ સમૂહ લગ્નની અમે જાહો જલાલે છોકરીઓને ભણાવશું અને આ ફેરે 101 છોકરીઓનું ટાર્ગેટ છે સાહેબ.
દિલીપ ઠાકોર સાથે આ થઈ સામાજિક વાતો. તો ત્યારે આપણે દિલીપ ઠાકોરનું એક બીજું પણ રૂપ છે કે જે રાજકીય વિચારધારા સાથે સંકળાયેલું છે. દિલીપ ઠાકોર યુવા વયે સદસ્ય બન્યા, સદસ્ય બન્યા એટલું જ નહીં પરંતુ વડાલી તાલુકા પંચાયતની અંદર તેઓ ઉપપ્રમુખના પદ સુધી પહોંચ્યા. ત્યારે આપણે દિલીપ ઠાકોરને એ પૂછીએ કે સામાજિક જવાબદારીઓ સાથે રાજકીય બેલેન્સ કેવી રીતે એડજસ્ટ કરો છો તમે?
સાહેબ, સવારના વહેલા 5 વાગે ઉઠીને ગમે તે ખેતીનું બધું ટાર્ગેટ કરી અને સાહેબ, હું નાની ઉંમરે 26 વર્ષની ઉંમરે તાલુકા પંચાયત લડેલો ચુલ્લા સીટ ઉપર અને જીતેલો અને તાલુકા પંચાયતના ઉપપ્રમુખ બનેલો સાહેબ. અને દરેક સમાજને હાથે રાખી અને મને સમાજે જીતાડેલો, દરેક સમાજે.
ખાસ કરીને વાત કરવામાં આવે તો ઠાકોર સમાજની અંદર ભાજપ, કોંગ્રેસ અને અન્ય પાર્ટીના વિચારધારાના લોકો તમારા સમાજની અંદર આગેવાનો અને યુવાનો હશે જ, તો આ બધા સાથે સમૂહ લગ્ન બાબતે અથવા તો 27 ગોળ ઠાકોર સમાજના ઉત્થાન માટે એમની જોડે જઈને તમે કેવી રીતે મેનેજ કરો છો?
સાહેબ, એ સમયે હું દિલીપ ઠાકોર તરીકે હું કદી ભાજપ કે કોંગ્રેસ કરતો નથી અને હું ઠાકોર સમાજને દરેક સમાજ અમારા સમાજને હાથી રાખી અને ગમે તે ભાજપ કોંગ્રેસ પણ હું એ વાત ખોલતો નથી અને હું સાથે રાખી અને કામ કરું છું.
દિલીપ ઠાકોર ધંધો, સમાજ અને રાજકારણ આ ત્રણેયમાંથી પ્રાધાન્ય કોને આપશે?
સાહેબ, આ તો સમાજ સેવામાં તો દરેક વાતમાં એવું જ છે કે બધું જ કરવું પડે સાહેબ. ધંધો, રાજકારણ અને સામાજિક કામ હોય બી જ સાહેબ ટાઈમ એડજસ્ટ કરીને ચાલવું પડે છે.
ઠાકોર સમાજની અંદર વ્યસન મુક્તિ માટે તમે કોઈ પ્રયોગ કર્યો છે ખરો?
સાહેબ, દરેક જગ્યાએ ગામડે ગામડે રાતે મિટિંગો કરીએ, રવિવારે મિટિંગ હોય સાહેબ. અને એક જ મારું ધ્યાન છે કે વ્યસન મુક્તિ અને શિક્ષણનું, બરાબર. દરેક બીજા સમાજો થોડા થોડા શિક્ષણમાં આગળ મૂકે અને અમારું વ્યસન અને શિક્ષણમાં થોડો સમાજ પાછો છે કે હું આ સાહેબ પ્રયત્નો મારા ચાલુ જ છે.
સમાજમાં જે દીકરા દીકરીઓ શિક્ષણ લેતા નથી અને એવા પરિવારોને તમે જ્યારે મળો ત્યારે આર્થિક પ્રશ્ન ઊભો થાય તો સમાજ તરીકે અથવા તો દિલીપ ઠાકોર એમને શું મદદ કરે?
સાહેબ, અમે અમારી ટીમ એવી છે કે કોઈના પાસે ચોપડા કપડાં ના હોય તો અમે ગમે ત્યારે અમે કોઈ કારણસર અમે તરત તમારા સમાજના ગમે તે મને વાત કરી કે આ છે કે આ છે તો અમે તરત કપડાં અને ચોપડા પોખતા કરીએ છીએ સાહેબ.
દિલીપ ઠાકોરના મતે કોઈ પણ સમાજે પ્રગતિ કરવી હોય તો શું કરવું?
સાહેબ, પ્રગતિ માટે તો આજે જે જોયું મેં એ મારાથી જે પ્રયત્નો થાય છે સાહેબ હું કરું છું અને હજી બી મારે જ્યાર સુધી થશે ત્યાર સુધી મારા પગ ચાલશે ત્યાર સુધી હું એક રૂપિયામાં સમૂહ અને સમાજ માટે તન મન અને ધનથી ચાલીશ.
ઠાકોર સમાજ સહિત તમામ યુવાનોને તમે શું સંદેશ આપશો?
સાહેબ, જે અમે આ કરીએ છીએ એ દરેક સમાજને વ્યસન મુક્તિ અને શિક્ષણમાં આગળ જાય એ મારો ઉદ્દેશ છે સાહેબ આગળનો એ.
દિલીપ ઠાકોરનું કોઈ એવું સ્વપ્ન ખરું કે સમાજ માટે મારે હજુ આની અંદર વધુ કરવું છે, એવું કોઈ સપનું?
સાહેબ, અમે સમાજ માટે તો આજે ઘણું કરવા માગીએ છીએ, પણ સમાજને અત્યારે હાલ 2 વર્ષથી અમે ઉઠાવી લીધો છે કે સાહેબ ઘણું પ્રગતિ થઈ છે અને અમે શિક્ષણ માટે અને આ અમારા સમાજ એક બીજો સમાજ અમારા શિક્ષણવાળા શિક્ષકનું સંકુલ ચાલે છે, એ સંકુલ બનાવવાનો પ્રયત્ન ચાલે છે સાહેબ, અમે સહભાગી છે એમાં, બરાબર.
દિલીપ ઠાકોરની રાજકીય કારકિર્દી બાબતે હવે શું?
સાહેબ, આગળ કારકિર્દીમાં તો સમાજ અને રાજકારણમાં ક્યારેક ચાલવાનું જ છે અને ચાલશું સાહેબ, એવું મને લાગે છે કે મારા સ્વભાવ ઉપર હું થોડું રાજકારણમાં આગળ જઈશ.
ઠાકોર સમાજની અંદર સૌથી નાની વયે તમે વડાલી તાલુકા પંચાયતમાં સદસ્ય તરીકે ચૂંટાયા અને ઉપપ્રમુખ સુધી પહોંચ્યા, તો તમારા સમાજના આગેવાનો અને યુવાનો તરફથી તમને કેવો પ્રતિભાવ અને સમર્થન મળ્યું?
સાહેબ, હું 26 વર્ષની અંદર તાલુકા પંચાયતની અંદર 5 વર્ષ રહ્યો તો ઉપપ્રમુખમાં રહ્યો અને હું બીજા ફેરે ચૂંટણી લડ્યો સાહેબ. અમારી સીટ જોઈને ચુલ્લા સીટ એસટી સીટ આવી હતી અને હું વાઘપુર સીટ ઉપર લડવા ગયો, પણ હું થોડા વોટે હારી ગયો અને સમાજ મારા સાથે છે. બીજો સમાજ બી આપે છે, બધું ટેકો આપે ને બધું કરે સાહેબ.
સાંભળ્યું છે કે દિલીપ ઠાકોર સવારે વહેલા ઉઠીને સતત આખો દિવસ કામમાં વ્યસ્ત હોય છે, મોડી સાંજ સુધી સામાજિક, રાજકીય અને બધું કામ કરે છે. ત્યારે દિલીપ ઠાકોરને ક્યારેક થાક લાગ્યો?
સાહેબ, સવારના 5 વાગે દૂધના તબેલા ઉપર જવાનું, બધું કામ કરીને ખેતીનું મેનેજમેન્ટ કરી અને થોડો ધંધો બીજો બી ચાલે છે મારા ટ્રેક્ટરનો બેક્ટરનો, એ મેનેજમેન્ટ કરીને ડ્રાઈવર અને બધું મેનેજમેન્ટ કરી અને સાહેબ રાજકારણમાં થોડું અને સમાજમાં પણ ટાઈમ પૂરેપૂરો ફાળવી અને સમાજને આગળ લાવવા માટે પ્રયત્નો કરીએ છીએ સાહેબ.
દિલીપ ઠાકોરને ક્યારેક ગુસ્સો આવે?
સાહેબ, કદી એ મારા મુખ ઉપર કદી ગુસ્સો હોય જ ના. કોઈ બી સમાજનો હોય તો હું ભાઈ સિવાય કે બેન સિવાય કે વડીલ સિવાય વાત કરતો નથી અને કદી મને મારા શરીર મોઢા પર હસતું જ હોય. હું કદી એ કોઈ મને બોલી જાય પણ હું કદી એના સામે જતો નથી કે કોઈ જે પેલું કરતો નથી સાહેબ.
ઠાકોર સમાજમાં યુવાનો, બહેનો, ભાઈઓ, આગેવાનો, વડીલો તમામને એકજૂટ રાખવા માટે દિલીપ ઠાકોર પાસે એવો કોઈ મંત્ર છે ખરો?
હા સાહેબ, મારો મંત્ર એક જ છે કે હું કદી બીજા લડાતા હોય ઠાકોર સમાજ તો હું કદી ભેગો રાખી અને સમાધાન કરી અને હું કોઈ પક્ષપાત કરું નહીં અને બંને ભેગા રાખીને સારું કામ કરું છું.
તો આ હતા ખબર વડાલી અસર વડાલીના મળવા જેવા માણસના પ્લેટફોર્મ પર વિશેષ વ્યક્તિ દિલીપ ઠાકોર, કે જેમને ખાસ કરીને વડાલી તાલુકાને પંથકમાં એક વાત પ્રેરણાદાયી મૂકી છે અને તે વાત કહી શકાય કે ઠાકોર સમાજના 27 ગોળ ઠાકોર સમાજના તેઓ પ્રમુખ છે અને તે સમાજની અંદર છેલ્લા 2 સમૂહ લગ્નથી 1 રૂપિયામાં દીકરીઓને પરણાવી અને એમના તમામ વ્યવહારો સાથે આગળ વધવા માટે તેઓ પ્રયત્ન કરી રહ્યા છે. અને કદાચ કહેવું હોય તો કહી શકાય, મારી જાણકારી પ્રમાણે ગુજરાતમાં સૌપ્રથમ ઠાકોર સમાજ માટે 1 રૂપિયામાં દીકરીને તમામ કરિયાવર સાથે એને પ્રભુતામાં પગલાં પાડવાનો એક માંગલિક વિચારનો જો આ ધરતી પર ઉતાર્યો હોય અને હકીકતની અંદર ઠાકોર સમાજની અંદર તેને સ્થાપિત કર્યો હોય તો આ દિલીપ ઠાકોરે. નમસ્કાર.